અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આ વખતે પર્યાવરણ ટેક્સથી મોટી આવક થઈ છે. એએમસીને વાર્ષિક સાડા ચાર કરોડની આવક પર્યાવરણ ટેક્સથી થઈ છે. વધતા જતા પ્રદૂષણને ડામવા માટે થઈને પર્યાવરણ ટેક્સ લેવાની શરૂઆત કરવામાં આવી હતી. પર્યાવરણ ઇમ્પ્રુવમેન્ટ ચાર્જની શરૂઆત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી કરવામાં આવી છે. આ ટેક્સમાં ઘર કે ઓફિસ જેટલી મોટી હોય તેના આધારે ચાર્જ વસૂલવામાં આવે છે. દાખલા તરીકે, જો તમારું રહેણાંક મકાન પંદર ચોરસ મીટરથી લઈને પાંચસો ચોરસ મીટર જેટલું છે, તો તમારે અનુક્રમે પાંચથી લઈને એક હજાર રૂપિયા સુધીનો ચાર્જ આપવાનો રહેતો હોય છે. આવી જ રીતે કોમર્શિયલ એકમ માટે પણ ચાર્જ નક્કી કરવામાં આવ્યો છે. જો કોમર્શિયલ એકમ પંદર ચોરસ મીટરથી લઈને પાંચસો ચોરસ મીટરથી વધુનું છે, તો તમારે અનુક્રમે પંચોતેરથી લઈને ત્રણ હજાર રૂપિયા સુધીનો ચાર્જ ભરવો પડશે.
દિવસે દિવસે પ્રદૂષણનું પ્રમાણ વધી રહ્યું છે અને લોકોમાં પર્યાવરણને લઈ જાગૃતિ આવે તેના માટે પર્યાવરણ ઇમ્પ્રુવમેન્ટ ચાર્જ જે છે એ લેવામાં આવ્યો છે. દર વર્ષે તેની વાર્ષિક આવક અંદાજિત સાડા ચાર કરોડની આસપાસ થઈ રહી છે. લોકોમાં જે જાગૃતિ લાવવાનો પ્રયાસ છે તે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.